કુંડળી ગામ નજીક રેલવે ટ્રેન ઉથલાવવાનો મામલો સામે આવ્યો છે. રેલવે ટ્રેક વચ્ચે જૂનો રેલવેનો પાટો મૂકીને ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનાર આરોપી ઝડપાયા છે. રાણપુર તાલુકાના અડવ ગામના બંને આરોપીને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. કુંડળી ગામ નજીક રેલવે ટ્રેક ઉથલાવવાનો મામલો સામે આવ્યો છે. રેલવે ટ્રેક વચ્ચે જૂનો રેલવે પાટો મૂકીને ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનાર આરોપી ઝડપાયા છે. રાણપુર તાલુકાના અડવ ગામના બંને આરોપીને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. રમેશભાઈ કાનજીભાઈ સલિયા અને જયેશભાઈ નાગરભાઈ બાવળિયા બંને આરોપી ખેતી સાથે જોડાયેલા છે. આર્થિક દેણું થઈ જવાના કારણે આ ષડયંત્ર ઘડિયાનું જિલ્લા પોલીસ વડાને માહિતી આપી છે. ટ્રેન ઉથલાવી ટ્રેનના ડબ્બામાંથી પેસેન્જરો નીચે પડે અને પછી તેને લૂંટવાના ઈરાદે સમગ્ર પ્લાન ઘડ્યો હતો. બંને આરોપી ઘટના બાદ ઘટના સ્થળના નજીકની વાડીમાં છુપાયેલા હતા. પોલીસ દ્વારા તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. Reporter Firoz Malik, ABC news, Bhavnagar.
બોટાદ જિલ્લાના કુંડલી ગામની સીમમાં ગઈ તારીખ 25/9/2024ના વહેલી સવારના બોટાદ જવાનો જે રેલવે ટ્રેક છે ત્યાં 3 વાગે એક બનાવ બન્યો હતો, જેમાં ભાવનગર ઓખા ટ્રેન છે 19210, એ ટ્રેન પસાર થઈ એ વખતે રેલવે લાઇનના બે પાટાની વચ્ચે જૂની મીટર ગેજની રેલવે લાઇનનો એક કટકો સ્લીપર તથા બેલાસ્ટની વચ્ચે ત્રાંસો મૂકી અને આ ચાલુ ટ્રેનની સાથે અથડાવી અને રેલવે એન્જિન બંધ થઈ ગયેલું અને નુકસાન પહોંચાડ્યા અંગે રાણપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 61, 62, 125 અને રેલવે અધિનિયમની કલમ 150(1)(a), 150(2)(b) તથા damage to public property act કલમ 3 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. બનાવ દેશની આંતરિક સુરક્ષાને લગતો અને ખૂબ જ ગંભીર હોય, બોટાદ જિલ્લા પોલીસ ને ભાવનગર આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના સીધા સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસની ટીમોમાં ખાસ કરીને રાણપુરની લોકલ પોલીસની ટીમ, અમારા DYSP Shri Maharshi Raval, LCB PI Solanki, SOG PI Jadeja તેમજ આરપીએફના ડીવાયએસપી અને એમની ટીમ તેમજ કેન્દ્રની પણ ઘણી બધી એજન્સી બનાવની ગંભીરતાને લઈ અને તપાસમાં જોડાયેલી હતી. ત્યારબાદ વિશેષ તપાસ દરમિયાન બોટાદ જિલ્લાની ટીમને બે વ્યક્તિઓ વિશે અમારા ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન રિસોર્સિસમાંથી માહિતી મળેલ અને એ બંને વ્યક્તિઓ આ બનાવ બન્યા પછી જગ્યા પરથી નાસતા ફરતા હતા, તેમજ પોલીસની પૂછપરછમાં પણ ગોળ ગોળ વાત કરતા હતા. આરોપીઓની વિગત આપું તો ત્યાં બાજુમાં જ ગામ છે અળવ, ત્યાંના રહેવાસી છે રમેશ ઉર્ફે રમુડિયો સલિયા, જે 55 વર્ષની ઉંમરનો છે, ખેત મજૂરી કરે છે આ બનાવવાળી જગ્યાની નજીક. અને એનો સાથીદાર છે જયેશ ઉર્ફે જલો બાવળિયા, એ 24 વર્ષની ઉંમરનો છે, એ પણ ખેત મજૂરી અને હીરા ઘસવાનું કામ કરે છે. આ બંને લોકોને આર્થિક રીતે દેણું થઈ ગયેલ છે, એટલે આ લોકોનો ઈરાદો એવો હતો કે ટ્રેનને જગ્યા પરથી ડીરેલ કરીને ટૂંકમાં નુકસાન પહોંચાડીએ તો ટ્રેનના ડબ્બાઓ છે એ ખેતરમાં આવે એટલે જે તેમાં પેસેન્જરો હોય એનો માલ સામાન અને એમાંથી લૂંટી લેવાના ઈરાદાથી આખું એમણે કાવતરું કર્યું હતું. પોલીસને વધુ તપાસ દરમિયાન એમણે આ બાબતે આ ગુનો કરવા અંગે યુટ્યુબમાં સર્ચ કરીને વિડીયો પણ જોયેલા છે અને બીજી પણ અમે કઈ રીતે આ એમણે ટ્રેનનો પાટો ફોડ્યો અને કઈ રીતે ગુનાને અંજામ આપ્યો એ અંગે ઝીણવટભરી તપાસ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા હાલ ચાલુ છે.
સાહેબ, આરોપી બંનેના એકબીજાના કઈ રિલેટિવ થાય છે કે કેમ?
હા, જે આરોપી છે રમેશ, એ આ જે બીજો આરોપી છે જયેશ, એના પત્ની છે, એમના રિલેટિવ થાય છે, દૂરના રિલેટિવ છે, પણ બંને એકબીજાને ઓળખે છે અને બંને આ રીતે ખેતરમાં ભાગ્યું રાખીને જ કામગીરી કરે છે. બંને પાસેથી તપાસ દરમિયાન જિલ્લા પોલીસે એમના મોબાઈલ 3 કબજે કરેલા છે અને આગળની તપાસ હજુ શરૂ છે.
સાહેબ, આરોપીનો અગાઉ કોઈ ઇતિહાસ ગુનાહિત?
ના, હાલ સુધી તો નથી જોવા મળ્યો, પણ તેમ છતાં વિશેષ તપાસ દરમિયાન
આરોપી ઝડપાયા ક્યાંથી?
એ મેં અગાઉ કીધું એ રીતે ગુનો કર્યા પછી ત્યાંથી નાસી ગયેલા હતા અને જે વિસ્તાર છે બનાવવાળો એની આસપાસ વીડી અને તળાવવાળો વિસ્તાર છે અને પોલીસ લગભગ એટલામાં જેટલા પણ ખેતર છે અથવા તો જે લોકો ખેતરમાં રહીને મજૂરી કામ કરે છે અને ખેતરના માલિકો છે એ બધાને ઝીણવટભરી રીતે પૂછપરછ કરતી હતી અને આ બંને આરોપીઓને પોતાને પણ શંકા હોય કે હવે અમને પોલીસ પૂછશે એટલે પોલીસની તપાસથી દૂર ભાગતા હતા, એટલે એ જ વિસ્તારમાંથી અમે શોધેલા.
સાહેબ, આ પાટાનો કટકો લાવ્યા હતા ક્યાંથી એ લોકો?
એકચ્યુઅલી બનાવવાળી જગ્યાની આસપાસ રેલવે દ્વારા એમને જે હદ હોય છે એ ડિમાર્કેશન કરવા માટે આવા જૂના પાટા ખોડતા હોય છે અને હમણાં રેલવે દ્વારા દબાણ હટાવવાની પણ કામગીરી કરવામાં આવે છે, એટલે ઘણી જગ્યાએ આવા પાટા નીકળી ગયેલા પણ આસપાસ પડેલા હોય છે. એમાંથી જ આ લોકોએ આ અગાઉથી એમણે નક્કી કર્યું હતું તો આ પાટાનો ટુકડો આવી રીતે નીકળી ગયેલો હતો, એ સંતાડી રાખેલો હતો ખેતર, એનો ઉપયોગ કર્યો.